નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau પાસે નમસ્કાર તીર્થમાં એક લાખ વીસ હજારની ચોરી થઈ હતી. પોલીસે ચોરી પકડી મુદ્દામાલ તીર્થને સોંપ્યો. તીર્થ દ્વારા ગૌસેવા માટે પોલીસને એક લાખ એકસઠ હજારનું દાન આપ્યું. Bhachau સામખિયાળી વચ્ચે આવેલા નમસ્કાર જૈન દેરાસરમાંથી અજાણ્યા તસ્કરોએ જૈન મંદિરમાં પ્રવેશ કરી ભગવાનની મૂર્તિ પરથી સોના ચાંદીના મુગટ, કુંડળ, હાર અને દાન પેટી તોડી રોકડ રકમની ચોરી કરી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પૂર્વ Kutch પોલીસ ટીમ, Bhachau પોલીસે તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના વડપણ હેઠળ એક ટીમની રચના કરવામાં આવી હતી. એસીબી પીઆઈ એન એન ચુડાસમા અને Bhachau P I A A Jadeja, P S I D G Patel સહિત ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે કડીઓ મેળવી આરોપીઓને દબોચી લીધા હતા અને ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેરા તુજકો અર્પણ અંતર્ગત જૈન મંદિર ખાતે એસપી સાગર બાગમારની અધ્યક્ષતામાં તીર્થના ટ્રસ્ટીગણ ચંદુભાઈ સાવલા સાથે જૈન આગેવાન જયસુખભાઈ સામખિયાળી શ્રીવાસ્તવ, જૈન સમાજના આગેવાનો તથા પોલીસ અધિકારીઓની હાજરીમાં રિકવર કરાયેલા તમામ ઘરેણાં, જેમાં રૂપિયા એક લાખ દસ હજારના મૂલ્યના સોના ચાંદીના ત્રણ મુગટ અને રૂપિયા દસ હજારની કિંમતના કાનના છ કુંડળ પરત કરવામાં આવ્યા હતા. પોલીસ અધિકારીઓના સન્માન સમારોહ દરમિયાન જૈન સમાજ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ પોલીસની ગૌશાળાને એક લાખ એકસઠ હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગૌ સેવા માટે તત્પરતા દાખવી હતી. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.